મહેસાણા ચલુવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ ચૂંટાયા. મહેસાણા તાલુકાના ચલુવા ગ્રામ પંચાયતનો કારભાર સરપંચ મધુબેન રામાજી ઠાકોર તથા 10 સભ્યોને સોંપાયો. આ બેઠકમાં સરપંચ મધુબેન રામાજી ઠાકોર તેમજ ગ્રામ પંચાયતના 10 સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસરપંચ તરીકે નરેન્દ્રકુમાર રજુજી ઠાકોરને હાજર સભ્યોમાંથી બહુમતીથી બિનહરીફ તરીકે નીમવામાં આવ્યા હતા. તલાટીકમ મંત્રી તથા તાલુકા પંચાયતના કર્મચારીના હસ્તે નિમણૂક પત્ર આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં સરકારશ્રીના મહિલા જાગૃતતા અભિયાનથી મહિલા નેતૃત્વનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચલુવા ગ્રામ પંચાયતના મહિલા સરપંચે ગામનો વિકાસ કરી ગામને ગોકુળિયું ગામ બનાવી જે ગ્રામ પંચાયતના વિકાસના કામો બાકી હોય તે કામ પૂરું કરવાનું આહવાન કરવામાં આવ્યું. ગામના ઉપસરપંચ તરીકે બિનહરીફ નિમાયેલા નરેન્દ્રકુમાર રજુજી ઠાકોરે ગામને એક ગોકુળિયું ગામ બનાવી ગોકુળિયું ગામનો એવોર્ડ ચલુવા ગામને મળે તેવું આહવાન કર્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અને આજની જે ઉપસરપંચની ચૂંટણી થઈ એમાં શું કહેશો?
મારું નામ ઠાકોર નરેન્દ્રકુમાર રજુજી, ગામ ચલુવા. આજ રોજ ઉપસરપંચની ચૂંટણી બિનહરીફ એમાં વિજેતા બન્યો છું બદલ ગ્રામજનો પંચાયતનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગ્રામમાં ગામમાં જે આગળના કામ બાકી હશે, જે જે ગટર લાઈન, પાણી, રસ્તાના કામ પૂરા કરીશ ને સરકારમાંથી ગ્રાન્ટ લાવીને ગામનો વિકાસ કરીશ.